Dharmalok ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે એક અત્યંત ગહન વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, જે મકર રાશિના જાતકોના જીવનના રહસ્યોને ઉજાગર કરશે. કાલપુરુષની કુંડળીમાં દસમા ભાવ પર આધિપત્ય ધરાવતી આ મકર રાશિના સ્વામી ન્યાયના દેવતા શનિદેવ છે અને આ રાશિ પૃથ્વી તત્વની હોવા છતાં સ્વભાવે ચર છે. આ એક એવો વિરોધાભાસ છે જે મકર રાશિના જાતકોને દુનિયાના અન્ય લોકો કરતાં અલગ પાડે છે, કારણ કે પૃથ્વી તત્વ તેમને વ્યવહારુ અને ગંભીર બનાવે છે, જ્યારે ચર સ્વભાવ તેમને સતત ગતિશીલ અને પ્રગતિશીલ રાખે છે. મકર રાશિના લોકો માટે જીવન એ કોઈ રમત નથી, પરંતુ એક મોટી જવાબદારી છે અને તેઓ નાનપણથી જ ખૂબ જ પરિપક્વ અને સમજદાર જોવા મળે છે. તેમના જીવનની શરૂઆત ભલે સંઘર્ષમય હોય, પરંતુ જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ શનિદેવના આશીર્વાદથી તેઓ સફળતાના એવા શિખરો સર કરે છે જેની કલ્પના સામાન્ય માનવી કરી શકતો નથી. મકર રાશિના જાતકોનો દેખાવ અને વ્યક્તિત્વ અત્યંત પ્રભાવશાળી હોય છે. તેમની આંખોમાં એક પ્રકારની ગંભીરતા અને ઊંડાણ હોય છે જે સામેની વ્યક્તિને તરત જ આકર્ષી લે છે. તેઓ શિસ્તના આગ્રહી હોય છે અને પોતાના જીવનના દરેક કાર્યને સમયસર પૂર્ણ કરવામાં માને છે. જો તમે મકર રાશિના વ્યક્તિ સાથે મિત્રતા કરો છો, તો યાદ રાખજો કે તેઓ બોલવામાં ઓછા અને કરવામાં વધુ માને છે. તેઓ ખોટા દેખાડા કે આડંબરથી હંમેશા દૂર રહે છે અને સત્યના માર્ગ પર ચાલવું તેમને ગમે છે. શનિના પ્રભાવને કારણે તેમનામાં સહનશક્તિ અખૂટ હોય છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ તેઓ હિંમત હારતા નથી અને શાંત ચિત્તે રસ્તો શોધવાનો પ્રયત્ન કરે છે. ઘણીવાર લોકો તેમને કઠોર અથવા અતડા સમજી બેસે છે, પરંતુ હકીકતમાં તેઓ અંદરથી ખૂબ જ લાગણીશીલ અને ઉદાર હોય છે. તેઓ માત્ર એવા લોકો સામે જ ખુલે છે જેમના પર તેમને પૂરેપૂરો ભરોસો હોય. આર્થિક પાસાઓની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે ધન એ માત્ર મોજશોખનું સાધન નથી, પરંતુ તે તેમની સુરક્ષા અને માન સન્માનનું પ્રતીક છે. તેમના બીજા ભાવમાં કુંભ રાશિ હોવાથી તેમની પાસે ધન સંચય કરવાની અદ્ભુત શક્તિ હોય છે. તેઓ બિનજરૂરી ખર્ચ કરતા નથી અને ભવિષ્ય માટે હંમેશા નાણાંની બચત કરે છે. જો કે શનિના કારણે શરૂઆતમાં આર્થિક તંગી અનુભવાય અથવા મહેનતનું ફળ મોડું મળે તેવું બની શકે છે, પરંતુ 30 વર્ષની ઉંમર પછી તેમનો સુવર્ણકાળ શરૂ થાય છે. મકર રાશિના લોકો માટે એક ખાસ ટીપ એ છે કે તેમણે શનિવારે ક્યારેય પણ લોખંડની વસ્તુઓ કે તેલની ખરીદી કરવી જોઈએ નહીં, કારણ કે તેનાથી તેમના આર્થિક માર્ગમાં અવરોધ આવી શકે છે.
તેના બદલે શનિવારે ગરીબોને કાળી અડદની દાળ અથવા જૂના પગરખાનું દાન કરવાથી તેમની આર્થિક ઉન્નતિ ખૂબ જ ઝડપથી થાય છે. મકર રાશિના લોકોના કૌટુંબિક જીવન વિશે વાત કરીએ તો તેઓ પોતાના પરિવારનો આધારસ્તંભ હોય છે. પરિવારની દરેક નાની મોટી જવાબદારી તેઓ પોતાના ખભા પર ઉપાડી લે છે. તેમના ત્રીજા ભાવમાં ગુરુની રાશિ હોવાથી તેઓ પોતાના ભાઈ બહેનો પ્રત્યે ખૂબ જ સ્નેહ રાખે છે અને હંમેશા તેમનું ભલું ઈચ્છે છે. પિતૃપક્ષ તરફથી તેમને ઘણીવાર વારસામાં મિલકત પ્રાપ્ત થાય છે અથવા વડીલોના આશીર્વાદથી તેમનો વ્યવસાય ખૂબ જ ફૂલે ફાલે છે. મકર રાશિના જાતકો માટે તેમની માતા એ તેમનું વિશ્વ હોય છે અને માતાની સેવા કરવી એ તેમના માટે સૌથી મોટો ધર્મ છે. તેમના ઘરનું વાતાવરણ ઘણીવાર શિસ્તબદ્ધ હોય છે અને તેઓ ઈચ્છે છે કે પરિવારના દરેક સભ્યો નિયમોનું પાલન કરે. જો કોઈ સભ્ય માર્ગ ભટકી જાય તો મકર રાશિની વ્યક્તિ તેને સુધારવા માટે ગમે તેટલા કઠોર નિર્ણયો લેતા પણ અચકાતી નથી. પ્રેમ અને લગ્ન જીવનની દ્રષ્ટિએ મકર રાશિના લોકો ખૂબ જ ગંભીર પ્રેમી સાબિત થાય છે. તેઓ ક્ષણિક આકર્ષણમાં માનતા નથી, પરંતુ લાંબા ગાળાના સંબંધોમાં વિશ્વાસ ધરાવે છે. જો તેઓ કોઈના પ્રેમમાં પડે તો તે વ્યક્તિ સાથે લગ્ન કરવાના ઈરાદાથી જ આગળ વધે છે. તેમના સાતમા ભાવમાં ચંદ્રની રાશિ કર્ક હોવાથી તેમના જીવનસાથી ખૂબ જ પ્રેમાળ, સંવેદનશીલ અને ઘરરખ્ખું હોય છે. લગ્ન પછી મકર રાશિના જાતકોનું ભાગ્ય વધુ તેજ બને છે. ખાસ કરીને પત્ની કે પતિના આગમન પછી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. મકર રાશિના લોકો માટે સલાહ છે કે તેમણે પોતાના જીવનસાથીની લાગણીઓનું સન્માન કરવું જોઈએ અને ક્યારેય પણ તેમના પર શાસન ચલાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ, કારણ કે મકર રાશિનો પ્રભાવ ઘણીવાર તેમને થોડા પ્રભુત્વવાદી બનાવી દે છે, જે લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રમાં મકર રાશિના જાતકો અજેય હોય છે. તેઓ જે ક્ષેત્રમાં જાય છે ત્યાં પોતાની મહેનત અને લગનથી સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. દસમા ભાવમાં તુલા રાશિ હોવાથી તેઓ રાજનીતિ, ન્યાયતંત્ર, એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર અથવા મેનેજમેન્ટમાં ખૂબ જ સફળ થાય છે. તેઓ એક ઉત્તમ બોસ સાબિત થાય છે, કારણ કે તેઓ કામની ગુણવત્તા સાથે ક્યારેય સમાધાન કરતા નથી. મકર રાશિના લોકો માટે લોખંડ, સિમેન્ટ, તેલ, કોલસો કે ખેતીવાડી સંબંધિત વ્યવસાયો અત્યંત લાભદાયી રહે છે. જો તેઓ શેરબજારમાં રોકાણ કરવા માંગતા હોય તો તેમણે લાંબા ગાળાનું રોકાણ કરવું જોઈએ, કારણ કે ટૂંકા ગાળામાં તેમને નુકસાન થવાની સંભાવના રહે છે. મકર રાશિના લોકો માટે એક અદ્ભુત સત્ય એ છે કે તેઓ ક્યારેય નિવૃત્ત થતા નથી. તેમનું મગજ હંમેશા નવા આઈડિયાઝ પર કામ કરતું રહે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ પોતાના હાડકાં, સાંધા અને ઘૂંટણનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ.
શનિના પ્રભાવને કારણે તેમને વાયુ વિકાર અથવા પાચનતંત્રની સમસ્યાઓ થઈ શકે છે. લાંબો સમય બેસીને કામ કરવાને કારણે તેમને કમરનો દુખાવો પણ સતાવી શકે છે. તેથી તેમણે દરરોજ પ્રાણાયામ અને હળવી કસરત કરવી જોઈએ. કેલ્શિયમથી ભરપૂર ખોરાક લેવો તેમના માટે અનિવાર્ય છે. મકર રાશિના લોકોએ ઠંડા પદાર્થો અને વાસી ખોરાકથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે તેમની રોગપ્રતિકારક શક્તિને નબળી પાડી શકે છે. મન શાંત રાખવા માટે તેમણે નિયમિત રૂપે ધ્યાન કરવું જોઈએ અને શનિ મંત્ર ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો જાપ કરવો જોઈએ, જે તેમને માનસિક તણાવથી મુક્તિ અપાવશે. મકર રાશિના જાતકો માટે ભાગ્યશાળી દિવસો, અંકો અને રંગોનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. તેમના માટે શનિવાર અને શુક્રવાર અત્યંત શુભ છે. કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે આ દિવસોની પસંદગી કરવી જોઈએ. તેમનો ભાગ્યશાળી અંક 8 છે અને આ અંક તેમને સફળતાની ચાવી પૂરી પાડે છે. જો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો હોય તો 8, 17 કે 26 તારીખે લેવો જોઈએ. રંગોમાં વાદળી, કાળો અને જાંબલી રંગ તેમને સકારાત્મક ઉર્જા આપે છે. મકર રાશિના જાતકોએ ભૂલથી પણ લાલ રંગનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મંગળ અને શનિ વચ્ચે શત્રુતા હોવાથી લાલ રંગ તેમના ક્રોધમાં વધારો કરી શકે છે અને તેમના બનેલા કામ બગાડી શકે છે. એક ખાસ વાત જે મકર રાશિના જાતકોએ હંમેશા યાદ રાખવી જોઈએ તે એ છે કે તેઓ ઘણીવાર અતીતમાં જીવતા હોય છે. જૂની વાતો અને જૂના દુઃખને પકડી રાખવાની તેમની આદત તેમને પ્રગતિ કરતા અટકાવે છે. તેથી વર્તમાનમાં જીવવાનું શીખવું તેમના માટે ખૂબ જ જરૂરી છે. ક્ષમા આપવાની વૃત્તિ કેળવવી જોઈએ. જો કોઈએ તમારી સાથે ખરાબ કર્યું હોય તો તેનો ન્યાય Shani Dev પર છોડી દો અને તમે તમારી મંજિલ તરફ આગળ વધતા રહો. મકર રાશિના લોકો માટે એક ચમત્કારી ટીપ એ છે કે તેમણે દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી તેમના જીવનના મોટામાં મોટા અવરોધો દૂર થઈ જશે અને પનોતી જેવી અશુભ અસરોમાં પણ રાહત મળશે. મકર રાશિના જાતકો વિશે આટલી ઊંડી અને સત્ય માહિતી મેળવ્યા પછી આશા છે કે તમે તમારા જીવનમાં યોગ્ય ફેરફારો લાવી શકશો. આ રાશિ એ શક્તિ અને ધૈર્યનું પ્રતીક છે અને જો તમે તેની શક્તિઓને ઓળખી લો તો તમને આ દુનિયામાં કોઈ હરાવી શકશે નહીં. તમે તમારા મિત્રો કે સગા સંબંધીઓ જેની રાશિ મકર હોય તેમને આ માહિતી ચોક્કસ શેર કરજો, જેથી તેઓ પણ પોતાના જીવનની દિશા બદલી શકે. Dharmalok ચેનલ હંમેશા એવો પ્રયત્ન કરે છે કે તમને શાસ્ત્રોક્ત અને સચોટ માહિતી સરળ ભાષામાં મળે. જો તમને આ પ્રસ્તુતિ હૃદયસ્પર્શી લાગી હોય તો લાઇક અને કોમેન્ટ દ્વારા તમારો પ્રતિભાવ આપવાનું ભૂલતા નહીં. તમારી એક કોમેન્ટ અમને વધુ સારું કામ કરવાની પ્રેરણા આપે છે. જો તમે હજુ સુધી Dharmalok પરિવારના સભ્ય નથી બન્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જાઓ. આપ સૌનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે તેવી ઈશ્વરને પ્રાર્થના સાથે આજની ચર્ચાને વિરામ આપીએ છીએ. ફરી મળીશું એક નવા જ્ઞાનવર્ધક વિષય સાથે.
જય Shani Dev.